Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર Maruti Suzuki Swift V D I A B S brake સાથે ડીઝલ એન્જિન કાર આવેલ છે, જે મિત્રો બે હજાર અને સોળનું મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે. તો મિત્રો, આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, આપણી ચેનલ ઉપર તમે પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. મિત્રો, સ્વિફ્ટ કારનું મોડલ બે હજાર અને સોળનું છે. મિત્રો, કાર ટુ ઓનરમાં છે અને મિત્રો, ડીઝલ એન્જિન કાર છે, તો કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે. સત્તાણું હજાર પાંચસો કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, કાર તમને સિલ્વર કલરમાં જોવા મળશે. મિત્રો, કારમાં કાટસડો ક્યાંય જોવા નહીં મળે, ગુડ કન્ડિશન જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering, total system complete work કરે છે. સીટ કવર નવા જોવા મળશે અને મિત્રો, ટાયરની કન્ડિશન પણ ખૂબ જ સારી જોવા મળશે. અને મિત્રો, કારમાં કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો, કાર એબીએસ બ્રેક સાથે જોવા મળશે. તો મિત્રો, સ્વિફ્ટ કારમાં તમે જોઈ શકો છો, લુકવાઇઝ એકદમ ગુડ કન્ડિશન જોવા મળશે, ક્યાંય પણ ક્રેચ પણ જોવા નહીં મળે. તો મિત્રો, આ કારની આપણે કિંમત અને માલિકનો મોબાઈલ નંબર જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. Thank you friends. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો મિત્રો, માલિકે આ સ્વિફ્ટ કારની કિંમત ચાર લાખ અને નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી જોયા બાદ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને નવ્વાણું હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ. તો મિત્રો, ગામ પ્રોપર ભાણવડ જ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Swift V D I A B S brake diesel engine car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નવ્વાણું એક આડત્રીસવાળા નંબરમાં કોન્ટેક કરવા વિનંતી. અને મિત્રો, કોન્ટેક કરી અને કાર જોવા જજો જેથી તમને કાર સ્થળ ઉપર જોવા મળી જાય. તો વધુ માહિતી માટે નવ્વાણું એક આડત્રીસના કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.